વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામે જી.આર.ભગત હાઇસ્કૂલ એસ.એસ.સી. બોર્ડ ૧૯૮૬ના સ્નેહ મિલન કાર્યક્રમની એક યાદગાર ઝલક. ગત રવિવારના રોજ જી.આર.ભગત હાઇસ્કૂલ એસ.એસ.સી. બોર્ડ ૧૯૮૬ના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં શાળાના પ્રાંગણને ફરી એકવાર મિત્રતા અને ઉત્સાહના રંગોથી ભરી દીધું. ભાદરવા કેળવણી મંડળના સક્રિય સભ્ય શ્રી પંકજગીરી ગોસાઈના ઉમદા પ્રયાસોથી આ સમારોહનું કાર્યક્રમ શક્ય બન્યું હતું, જેમાં ૧૯૮૬ની બેચના સહાધ્યાયીઓ પોતાના પરિવારજનો સાથે ઉત્સાહભેર જોડાયા. આ દિવસે વર્ષો પછી ભેગા થયેલ મિત્રોએ એકબીજાને ઉત્સાહભર્યા આવકાર આપ્યો હતો અને શાળાના દિવસોની અમૂલ્ય યાદોને વાગોળી હતી. જૂના ક્લાસરૂમની દિવાલો જાણે તેમને મૌન સાક્ષી બની હતી, જ્યારે મિત્રોએ શાળાના ગાળાના તેમના તોફાનો, સફળતાઓ અને શિક્ષકો સાથે સંસ્મરણોને તાજા કર્યા. સૌએ એકબીજાના જીવનમાં આવેલ પરિવર્તનો અને સિદ્ધિઓની જાણકારી મેળવી. બપોરના ભોજન સમયે એક પરિવાર જેવો માહોલ સર્જાયો હતો, જ્યાં સૌએ સાથે બેસીને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણ્યો અને જૂની વાતોને વહેતી મૂકી હતી. આ શાળાના સેક્રેટરી શ્રી મહેન્દ્રસિંહ રાણાએ શાળાની વર્તમાન પ્રગતિ, ચાલી રહેલ કાર્ય અને ભાવિ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપી. તેમણે શાળાને આધુનિક બનાવવા અને વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ આપવાના સંસ્થાના સંકલ્પને રજૂ કર્યા. શ્રી મહેન્દ્રસિંહ રાણાએ પ્રેરણાદાયી વાતોથી પ્રોત્સાહિત થઈ ૧૯૮૬ની બેચના એક ગૌરવશાળી સભ્ય અને હાલમાં એસઆરપીમાં સેવા આપી રહેલ શ્રી દિલીપસિંહ જસવંતસિંહ વાઘેલાએ જી.આર.ભગત હાઇસ્કૂલને ઉદારતા દાખવી 15,000નું દાન કર્યું હતું. તેમના આ યોગદાનને સૌએ તાળીઓના ગણગણાટથી વધાવી દીધું હતું, જે અન્ય ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણારૂપ હતું. આ સ્નેહમિલનના અંતે તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ એક સકારાત્મક અને પ્રશંસનીય નિર્ણય લીધો કે તેઓ દર વર્ષે વ્યક્તિગત દાન શાળાને આપશે. તેનાથી શાળાના વિકાસમાં તેમનો સહયોગ સતત જળવાઈ રહેશે. શાળા પ્રત્યેનો આ પ્રેમ અને સમર્પણ ખરેખર ભાવનાત્મક હતો. શાળાના પ્રાંગણમાં ફરીથી આટલો બધો પ્રેમ અને આનંદ અનુભવીને સૌ કોઈ અત્યંત ખુશ થયા અને તેમણે ભવિષ્યમાં પણ નિર્ણય લીધો કે આવી રીતે મળતા રહીશું તેવો સંકલ્પ કર્યો. શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવાના તમામ કાર્યકારી સભ્યો આવા અર્થપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરીને સંસ્થાના વિકાસ માટે હંમેશા તત્પર રહે છે, જે ખરેખર સંસ્થાને પ્રશંસાને પાત્ર છે. આ સ્નેહમિલન માત્ર એક સામાન્ય મિલન નથી, પરંતુ ભૂતકાળ અને વર્તમાનને જોડતું એક સેતુ હતું, જેણે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના હૃદયમાં કાયમી છાપ છોડી દીધી.
આ પ્રસંગે શ્રી મૂળરાજસિંહ મહિડા, શ્રી મહિપતસિંહ રાણા તથા વર્ષ ૧૯૮૬ના બેચના વિદ્યાર્થી શ્રી દિલીપસિંહ વાઘેલા, શ્રી રાજેશ મકવાણા, શ્રી જીતેન્દ્ર સોની, શ્રી વિરેન્દ્ર પાટીલ, શ્રીમતી જ્યોતિબેન ચાવડા, શ્રીમતી આરતીબેન પારેખ, શ્રી પંકજગીરી ગોસાઈ, શ્રી જગદીશભાઈ ચૌહાણ, શ્રીમતી નિશાબેન રાવ, ગામમાંથી હુસેનભાઈ વિઠ્ઠલભાઈ, શ્રી મહેન્દ્રસિંહ, શ્રી ખોડુભાઈ, શ્રી મહેન્દ્રભાઈ મહિડા, શ્રી રાજેશ ઠક્કર તથા અન્ય વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.